શ્રી ચામુંડા વસ્ત્ર ભંડાર, ગજાનન કોમ્પ્લેક્સ, પાંથાવાડા મેન બજાર, હિતેશભાઈ ઠાકોર, ગામ જાત. ઠાકોર સમાજના તમામ બંધુઓ, વડીલો, આગેવાનો, આપ સૌને વિનંતી છે કે આપણા સમાજના આ ભાઈએ આ જે વસ્ત્ર ભંડારનું શોરૂમ ચાલુ કર્યો છે, તો આપ સૌને વિનંતી છે કે આપ સમાજના બંધુઓથી ખરીદી કરો અને આપણા સમાજના વિકાસ તરફ દોરો એવી સૌને વિનંતી છે. શ્રી સમસ્ત ઠાકોર પ્રગતિ ટ્રસ્ટ દ્વારા આ એક જાહેર અપીલ કરવામાં આવે છે કે આપણા સમાજના ભાઈનો જો વિકાસ થતો હોય અને સમાજનો ભાઈ જો બે પૈસા કમાઈને આગળ વધતો હોય, તો એના માટે સમાજને સૌએ સમજી અને આપણા ભાઈઓ જોડેથી ખરીદી કરવી જોઈએ. કારણ કે સમાજનો વિકાસ કરવો હશે ને તો સમાજને ભાઈની દુકાનો ઉપરથી, કોઈ પણ પ્રકારની દુકાન હોય, એ ચાહે કરિયાણાની હોય, ચાહે વસ્ત્ર ભંડાર હોય કે ચાહે ગમે તે હોય, જે તમે સમાજને સહયોગ આપશો તો જરૂર સમાજનો વિકાસ થશે, જરૂર સમાજને ફાયદો થશે. એટલે આપણે ફક્ત વાતો નથી કરવી કે સમાજનો પ્રગતિ થાય, સમાજની વિકાસ થાય, નહીં, પણ કહેવત છે ને કે મારો સમાજ મારી ફરજ, આપણે ફરજ નિભાવી અને આ વસ્ત્ર ભંડારથી આપણે ખરીદી કરીએ. આવો સૌ સાથે મળી અને આપણે આગળ વધીએ. જય માતાજી.